હેલો મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે આપણી ગુજરાતીઓની મોસ્ટ ફેવરેટ આઈટમ છે, મીઠાઈ છે, જે મગસ છે, તો આપણે બનાવીશું. અને આમ તો આપણે થોડું માપ લઈશું, પણ બનાવીશું અંદાજેથી. તમને થોડી નવાઈ લાગશે કે આ કેવી વાત છે, પણ અહીં મેં 2 વાડકી ચણાનો લોટ, 1 વાડકી બુરખાંડ અને 1 વાડકી મેં ઘી લીધું છે. અને આપણે હવે એને અંદાજથી આપણે મગસ બનાવીશું. અને જ્યારે આપણને અંદાજે બનાવતા આવડી જાય ને કોઈ બી વસ્તુ, તો આપણું આત્મવિશ્વાસ વધી જાય છે, આત્મવિશ્વાસ આપણો વધી જાય છે. તો આમ તો બધા માપથી જ બનાવતા હોય છે, પણ આજે આપણે એ રીતે જ બનાવીશું. તો અહીં મેં 2 વાડકી ચણાનો લોટ લીધો છે, તે ગાયછાપ બેસન આવે છે એ મેં બેસન લીધું છે. અને એને આપણે હવે ધાબો દઈશું દૂધ અને ઘી વડે. તો અહીં મેં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. તો અહીં મારું ઘી એકદમ મેલ્ટ જ છે, ગરમ નથી કરેલું, પણ એકદમ આવું જ લિક્વિડ જ છે. અને 1.5 ચમચી જેટલું મેં અહીં દૂધ લીધું છે. થોડું હુંફાળું દૂધ લેવાનું છે આપણે. અને આપણે એને હાથથી થોડું હળવે હાથે આપણે એને મિક્સ કરીશું. અને ત્યારબાદ આ રીતે 2 હથેળીની મદદથી આપણે એને થોડું ઘસીશું, એટલે દરેક પૂરા લોટની અંદર આપણે દૂધ અને ઘી લાગી જાય. અને આ રીતે કરવાથી સરસ થોડો કણીદાર આપણો દાણેદાર આપણો મગસ તૈયાર થશે. તો આ રીતે 3થી 4 મિનિટ સુધી મેં એને આ રીતે હથેળીથી ઘસીને એને રેડી કર્યો છે. અને ત્યારબાદ આપણે એને દબાઈને રહેવા દઈશું. 10થી 15 મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. તો આ રીતે આપણે ધાબો દઈએ છીએ ને તો આપણો મગસ સરસ તૈયાર થાય છે. અને આ ઝીણો લોટ જ છે, તો ઝીણા લોટનો મગસ ખૂબ જ સરસ થાય છે જાડા લોટની કમ્પેર ટુ. તો અહીં હવે ધાબો દઈને આપણે 15 મિનિટ રહેવા દીધેલું મેં. તો એને હવે આપણે ચાળી લઈશું. તો અહીં મેં ઘઉંનો લોટ ચાળવાની જે ચાળણી આવે છે એનાથી જ હું ચાળું છું, એટલે ખૂબ જ બારીક જ આપણે તૈયાર થશે આપણો લોટ. તો એનાથી આપણે મગસ બનાવીશું ને તો એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલો સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, મગસ એ એવી પરંપરાગત આપણી વાનગી છે. આ સિવાય પણ આપણે મોહનથાળ છે, ઘૂઘરા, લાડવા, દરેક વસ્તુ આપણી પરંપરાગત છે કે હજુ પણ એણે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. આપણે સારા પ્રસંગે, નાના મોટા દરેક પ્રસંગે આપણે આ વસ્તુઓ બનાવતા હોય છે. આ મીઠાઈઓ વગર આપણા પ્રસંગો અધૂરા જ લાગે છે. અને ખાસ કરીને દિવાળી હોય ત્યારે તો આપણે મગસ છે, મોહનથાળ, ઘૂઘરા બનાવતા જ હોઈએ છીએ. અને લાડવા તો અસકે ને ઠસકે બનાવતા જઈએ છીએ. તો આ આપણી ખાસિયત છે, આપણી આ જે મીઠાઈઓ છે આપણી પરંપરાગત, કેમ કે એનો ટેસ્ટ છે, મીઠાશ છે, એ આપણને એકવાર ખાઈએ ને તો કાયમ માટે આપણી ફેવરેટ બની જાય છે. અને એટલે જ આ ગુજરાતીઓની હોટ ફેવરેટ મીઠાઈઓ છે આ બધી, જેણે હજુ પણ પોતાનું સ્થાન ટકાવી રાખ્યું છે અને આગળ પણ એની તોલે કોઈ પણ મીઠાઈ નહીં આવી શકે એની હું ગેરંટી આપું છું. તો આવી સરસ મજાનો આપણો મગસ ધાબો દઈને રેડી છે. તો હવે આપણે એને શેકીશું. એની અંદર મેં જે આખી વાડકી ભરેલી છે એમાંથી મેં અડધાથી થોડું વધારે ઘી મેં ગરમ થવા માટે મૂક્યું છે. આપણે પૂરેપૂરું ઘી અત્યારે એડ નહીં કરી દઈએ અને જેમ જરૂર લાગશે એમ આપણે એડ કરીશું. અને સાચે જ આપણું મગસ ખૂબ જ સરસ બને છે આ રીતે પણ, અને કોઈ માપની ઝંઝટ નથી. તો અહીં આપણે લોટને, મતલબ આપણે જે બી ધાબો દીધેલો લોટ છે એને આપણે શેકીશું. ધીમે તાપે જ આપણે એને શેકવાનું છે. તો અહીં ઘી થોડું ઓછું જણાય છે તો મેં થોડું એડ કર્યું છે. અને હવે આપણે એને સારી રીતે એકદમ ધીમા તાપે આપણે એને સતત હલાવતા રહીને આપણે એને શેકીશું. અને સુગંધ તો આવે જ છે, પણ એનો કલર પણ બદલાઈ જવો જોઈએ. અને આજકાલ તમે એલઈડી લાઇટ હોય છે ને, જે એના અજવાળામાં જો બનાવશો ને તો તમને કલર બદલાયેલો લાગશે જ નહીં. તો બને ત્યાં સુધી આપણે દિવસે બનાવીએ તો સારું છે. તો અહીં મેં બપોરે જ બનાવ્યો છે મારો મગસ. તો સરસ રીતે આ શેકાઈ ગયો છે. અને બરાબર શેકાયા પછી આપણે એક એવી સિક્રેટ વસ્તુનો ઉપયોગ કરીશું જે આપણા મગસની મીઠાશ તો વધારશે જ, પણ એને એકદમ સોફ્ટ બનાવશે અને કણીદાર. તો એ છે 1 ટેબલ સ્પૂન જેટલી મેં અહીં ઘરની મલાઈ એડ કરી છે. અને જ્યારે પણ આ રીતનું તમે 2 ચમચી દૂધ પણ એડ કરી શકો છો જો મલાઈ ના હોય તો. અને ત્યારબાદ એને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો એ મલાઈ નીચે ચોંટી જશે અને લોટ પણ ચોંટી જશે અને થોડું ફીણ પણ થશે આ રીતે એકદમ. તો આ રીતે બનાવવાથી આપણું એકદમ નરમ અને ટેસ્ટી બને છે મગસ. અને આ મલાઈ છે એ માવાની ગરજ સારે છે એવું પણ કહો તો કંઈ અતિશયોક્તિ નથી. તો આ રીતે સરસ રીતે મારો જે લોટ છે સરસ શેકાઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને તવેથાથી આપણે હલાવીએ છીએ તો એકદમ હલકો થઈ જાય છે, વજન નથી લાગતું જરેક પણ. તો એવો આપણો થઈ જવો જોઈએ. તો અહીં મારે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી બચ્યું છે, મતલબ કે વધ્યું છે. અને અહીં 1 ટીસ્પૂન જેટલી મેં ઇલાયચી પાવડર અંદર એડ કર્યો છે. અને આ બધું જ જ્યારે પણ આ જે મિશ્રણ છે એ આપણે અંદર આંગળી ડબાડીએ અને આપણને સહેજ જ હલકું ગરમ લાગે ત્યાર પછી જ આપણે એડ કરવાનું છે. તો અહીં મેં ખાંડ પણ પૂરેપૂરી એડ નથી કરી, પહેલાં અડધી વાડકી મેં એડ કરી હતી અને એના પછી 2 ટેબલ સ્પૂન જેટલી બીજી મેં અંદર એડ કરી છે.
તો અહીં પૂરેપૂરી ખાંડ પણ આપણે એડ નથી કરવાની, કેમ કે ખૂબ જ ગળ્યો બની જાય કદાચ. તો અહીં 1થી 2 ચમચી જેટલું આપણું બૂરું ખાંડ રહ્યું છે અને આટલું 2 ટેબલ સ્પૂન જેટલું આપણું ઘી પણ બચ્યું છે. અને છતાં પણ આપણો મગસ આશરે આશરે બનાવે છે, છતાં પણ એકદમ સરસ બનીને રેડી થયો છે. તો હવે આપણે એને ઠારી દઈશું અને ક્યારે પણ ગરમ મિશ્રણની અંદર આપણે બૂરું ખાંડ એડ નહીં કરવાનું, નહીં તો એ એકદમ ચીકણો થઈ જશે અને પાણી થઈ જશે બોરું ખાંડનું, તો મગસ આપણું બગડશે. તો આંગળી અંદર અડાડીએ અને હસેકું હળવું આપણને ગરમ લાગે ત્યારબાદ જ આપણે અંદર બૂરું ખાંડ એડ કરવાનું. તો આટલી આટલી વસ્તુનું ધ્યાન રાખશો તો તમે પણ આસાનીથી ઘરે મગસ બનાવી શકશો. અને ઉપરથી મેં થોડું બદામ અને કાજુના કતરણ છે જે એને મેં અંદર ઉપરથી ભભરાઈ છે, તો એ આપણા મગસનો ઓર બી ટેસ્ટી બનાવશે અને લુક પણ એનો વધારી દેશે. તો અહીં મેં ગરમીની સિઝન છે અને મારું ઘી એકદમ મેલ્ટ છે, કેમ કે આ ગોવર્ધન ઘી એકદમ લિક્વિડ જેવું જ આવે છે, તો એનાથી મેં બનાવ્યું છે. તો મેં એને થોડીવાર ફ્રીજમાં મૂકી રાખ્યો હતો, તો એ સરસ રીતે સેટ થઈ ગયો છે. અને અત્યારે ગરમીની સિઝનમાં જલ્દી સેટ નથી થતો હતો મગસ. તો અહીં મેં એના પીસ પણ કરી દીધા છે, તો સ્ક્વેર પીસ મેં કર્યા છે એના. તો જુઓ, એકદમ આસાનીથી નીકળી જાય છે અને એકદમ સોફ્ટ છે. તમે મોઢામાં મૂકો ને ઓગળી જાય એટલો સરસ આપણો મગસ બનીને રેડી થયો છે. તો તમને મારી રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને તમારી કોઈ ક્વેરીઝ હોય અથવા તો તમે કઈ રીતે બનાવો છો એ પણ મને જણાવજો અને મારી કોઈ બી અહીંયા ભૂલ હોય તો એ પણ મને જણાવજો, મને કશું ખરાબ નહીં લાગે અને હું સુધારવાની કોશિશ કરીશ. હું કંઈ પ્રોફેશનલ તો છું નહીં અને ઘણું બધું શીખતી રહું છું, ઘણું બધું મને નથી પણ આવડતું, પણ મારી જે રેસીપી છે એ તમારી સાથે શેર કરવાનું મને મન હતું, તો મેં અહીં રેસીપી શેર કરી છે. તો તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમને કંઈ પણ નવું શીખવા કે જાણવા મળ્યું હોય તો જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો પૂરો વિડીયો દેખ્યો હોય તમે તો thanks for watching. Radhe Radhe.